હાલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Mumma's Rasoiમાં. આજે આપણે લઈને આવ્યા છીએ દહીંવડા. તો દહીંવડા બનાવવા માટેની આપણે સામગ્રી જોઈ લઈએ. તો દહીંવડા બનાવવા માટે મેં બે જાતની દાળ લીધી છે. એક વાટકી અડદની દાળ લીધી છે અને એક વાટકી મગની મોગર દાળ લીધી છે. ત્યાર પછી આ શેકેલા જીરાનો પાવડર છે અને આ છે ચાટ મસાલો. ત્યાર પછી છે સંચળ પાવડર, મીઠું, લાલ મરચું અને આ દળેલી ખાંડ છે. ત્યાર પછી લીલા મરચાં છે કટ કરેલા, ત્યાર પછી આદું છે, ત્યાર પછી લીલા ધાણા અને હિંગ છે અને લીલી ચટણી અને મીઠી ચટણી. અને ત્યાર પછી આપણે આ ઘરનું બનાવેલું દહીં છે અને તળવા માટે તેલ. બસ આટલા આપણા ઇન્ગ્રેડિયન્ટ છે અને હવે આપણે પ્રોસેસ ચાલુ કરશું. તો હવે આપણે આ અડદની દાળ અને મગની દાળ બે દાળને મિક્સ કરી અને 5થી 6 કલાક માટે પલળવા મૂકી દઈશું. તો પછી ત્યાર પછી તેનો આપણે બેટર બનાવવાની પ્રોસેસ કરશું. 5થી 6 કલાક પછી આપણી દાળ પલળી અને એકદમ તમે જોઈ શકો છો દાણો ભાંગી જાય છે અને ઓલરેડી આ પલળી ગઈ છે આપણી દાળ અને રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને પીસી લઈશું અને પીસીને ત્યાર પછી તેનું બેટર બનાવશું. તો હવે આપણે આ બંને દાળ મિક્સ કરી અને મિક્સરમાં નાખી અને તેને થોડું પાણી નાખીશું અને એને દરદરું પીસી લેવાનું છે, એકદમ સ્મૂથ નથી પીસવાનું. તો આ આપણે બંને દાળ મિક્સરમાં પીસી લીધી છે. પીસી અને ત્યાર પછી હવે એને આપણે એક ધારી બેટર એને ફેટવાનું છે અને એક ડાયરેક્શનમાં જ ફેટવાનું છે અને એને ફેટે જ જવાનું, ફેટે જ જવાનું, તે 6થી 7 મિનિટ સુધી ફેટવાનું છે. તો આપણું બેટર હલકું થઈ જાય અને એકદમ એનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી ફેટવાનું છે. તમે જોઈ શકો છો આપણા ખીરાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. આપણું બેટર હવે રેડી થઈ ગયું છે. તો હવે જો આપણે આને જોવા માટે એક પાણીમાં લઈને જોઈ લેશું કે આપણું બેટર બરાબર છે કે નહીં. જો તમે જોઈ શકો છો આપણું બેટર ઉપર તરે છે. તો હવે આપણું બેટર રેડી છે.
તો હવે આપણું બેટર થોડી વાર રેસ્ટ લેવા મૂક્યું છે. 10થી 15 મિનિટ એને રેસ્ટ આપશે. ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું અને ત્યાં સુધીમાં આપણે દહીં પણ રેડી કરી દઈશું. તો આપણું આ દહીં 500 ગ્રામ જેટલું દહીં છે, એને એક વાસણમાં લઈ લઈશું. તો આ દહીંને આપણે એક વાસણમાં કાઢી લઈશું. ત્યાર પછી તેમાં આપણે ખાંડ નાખીશું. દળેલી ખાંડ લીધી છે, દળેલી ખાંડ દહીંમાં નાખી દઈશું અને મીઠું તમને જે અનુકૂળ હોય તે પ્રમાણે કરવું. પછી થોડું મીઠું નાખી દઈશું સ્વાદ મુજબ. હવે તેને બરાબર મિક્સ કરીને એક બાજુ મૂકી દઈશું. તો આપણું દહીં રેડી છે. તો હવે તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે બેટરના મસાલા કરી દઈએ. તો તેમાં સ્વાદ મુજબ મીઠું નાખીશું અને ત્યાર પછી કટ કરેલું આદું નાખીશું. ત્યાર પછી કટ કરેલા મરચાં નાખીશું અને ત્યાર પછી હિંગ નાખીશું. હવે આ બધા મસાલા આપણે મિક્સ કરી દઈશું. જો તમે ચાહો તો આમાં આખું જીરું પણ નાખી શકો છો, હું આમાં નથી નાખતી. આપણું બેટર બહુ સરસ બનીને રેડી છે. તો હવે આપણું તેલ આવી ગયું છે કે નહીં તે જોવા માટે આપણે થોડો ડ્રોપ પાડી દઈશું. તો આપણું તેલ આવીને રેડી છે. હવે આપણે ગેસ થોડો ધીમો કરી દઈશું, કારણ કે બહુ ફાસ્ટ ફ્લેમ રાખીશું તો આપણા દહીં વડા જે વડા છે તે એકદમ રાતા થઈ જશે અને અંદરથી કાચા રહી જાય. એટલા માટે આપણે ધીમા ગેસથી તળીશું. અને તમે જેવા ચાહો એવા મોટા તમને જે અનુકૂળ હોય એ પ્રમાણે રાખી શકો છો.
દહીં વડામાં મેં બંને દાળ એક સરખી સમભાગે લીધી છે. જો તમે ચાહો તો એક ભાગની દાળ અને અડધા ભાગની, એક ભાગની અડદની દાળ અને અડધા ભાગની મગની દાળ લઈ શકો, પણ તો અડદની દાળ આપને પસવામાં બહુ હેવી પડે છે, એટલા માટે મેં અડદની દાળ તથા મગની દાળ બે સરખા પ્રમાણમાં લીધી છે. એટલે આપને હજી આપણા વડા થોડા કાસા છે. એકદમ ગોલ્ડન બ્રાઉનના થાય ત્યાં સુધી તળવાના છે. તો આપણા વડા ધીમી આંચ પર તળાઈને ગોલ્ડન બ્રાઉનના થઈ ગયા છે. ધીમે ધીમે ધીમી ફ્લેમ પર તળાય છે, એટલે અંદરથી કાચા ન રહે એટલા માટે આપણે ધીમી ફ્લેમ પર તળવાના છે. જો એકદમ ફાસ્ટ રાખીશું તો આપણા વડા બહારથી રાતા થઈ જશે એટલે અંદરથી કાચા રહેશે. એટલે ધીમે ધીમે તળશું તો આપણા વડા એકદમ સરસ થશે. તમે જોઈ શકો છો આપણા વડા તમને બતાવી દઉં તડકા ક્રિસ્પી. તો હવે આપણા વડા આપણે કાઢી લઈશું. તો જોઈ શકો આપણા વડા એકદમ અંદરથી કેવા મસ્ત ક્રિસ્પી થઈ ગયા છે બહારથી અને અંદર પણ સોફ્ટ છે. તો આપણે વડા ઠરી ગયા છે. હવે આપણે નોર્મલ પાણી લીધું છે. આ પાણીમાં થોડી હિંગ નાખીશું અને ત્યાર પછી થોડું મીઠું નાખીશું. હવે બંનેને મિક્સ કરી આપણા વડા તેમાં પલળવા મૂકી દઈશું.
થોડી વાર એને બહાર મૂકવા આવી રીતના આપણે એને થોડોક પ્રેસ આપશું. તમે જોઈ શકો છો, આપણા વડા 5થી 7 કલાક 7 મિનિટ માટે પલળવા મૂક્યા હતા, તો હવે પલળીને રેડી થઈ ગયા છે. જોઈ જોઈએ, જો કેવા સોફ્ટ, અંદરથી કેટલા સોફ્ટ છે અને બહાર ક્રિસ્પી છે. નથી આપણે એની અંદર કંઈ ખારો નાખ્યો કે કોઈ બી વસ્તુ ઈનો નથી નાખ્યો, ખારો નથી નાખ્યો, તો છતાં આપણા વડા એકદમ મસ્ત બન્યા છે. તો હવે એને આપણે આપણા હાથના મદદથી આ રીતે પાણી નિતારી લઈશું અને આપણે ડીશમાં મેલીશું. ઘણાને આખા વડા પણ રાખવા પસંદ હોય છે, પણ પાણી તો નિતારવું પડે. ઘણા ચપટા રાખે છે. આ રીતે આપણે ડીશમાં ગોઠવી દઈશું. બધા વડાને પાણી નિતારતા જઈશું અને ડીશમાં મેલતા જઈશું. તો આપણે આ વડાને નિતારી લીધા, નિતારીને એક ડીશમાં લીધા છે. હવે એના માટે આપણે આ દહીં આવું ઘટ રાખવાનું છે અને દહીં આવી રીતે ઉમેરી દઈશું. જો તમને અનુકૂળ હોય તો તમે દહીંની અંદર પણ વડા બોળી શકો છો અને આવી રીતેથી ઉપરથી પણ દહીં રેડી શકો છો. તો આ રેડવા માટે આ રીતે ચમચી વડે આપણે બરાબર ડીશ તૈયાર કરી દઈશું અને જેમ દહીં વધારે હશે તેમ ડીશ સારી લાગશે. તમે જોઈ શકો છો આપણી ડીશ કેટલી સરસ લાગે છે. અને ત્યાર પછી તેના ઉપર આપણે દળેલું જીરું અને શેકેલું છે, શેકી લીધું છે અને ત્યાર પછી મેં એને ખાંડી લીધું છે. ત્યાર પછી નાખીશું ચાટ મસાલો.
ત્યાર પછી નાખીશું લાલ મરચું પાવડર અને ત્યાર પછી નાખીશું સંસળ પાવડર અને ત્યાર પછી ગળી ચટણી ઉમેરીશું. ત્યાર પછી લીલા ધાણાની ચટણી છે તે આપણે ગાર્નિશ કરશું બરાબર. અને હવે લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણા દહીંવડા. તો મિત્રો, મારા આ દહીંવડાની રેસીપી તમને કેવી લાગી તે મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. વિડીયો જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.